આજે પાંચમી જુલાઈ બે હજાર પચીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સાંભળ બેની હરી રીજાની રીતડી, મોહનવરને માન સંગાથે વેરજો. સાધન સર્વે માન બગાડે પળ વિશે, જેમ ભળ્યું પય સાકરમાં અહી ઝેર જો. સાંભળ બેની હરી રીજાની રીતડી. સદગુરુ મુક્તાનંદ સ્વામીના બીજા પદની આ પહેલી પંક્તિ છે. ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે તેઓ પોતાના સાધુતાના નિયમ ધર્મમાં રહીને પોતાને મળવા માટે આવેલી બેન અમરાબાઈને ઉપદેશના વચનો કહી રહ્યા છે. અનંત અનંત જન્મ લીધા, એમાં આપણે માતા પિતા કુટુંબ કબીલા ઘણા ઘણા મિત્રો ઘણા ઘણા લોકોને આપણે રાજી કરવા માટેના પ્રયત્ન કર્યા, પરંતુ ક્યારેય આપણને એવો વિચાર કે સંકલ્પ નથી થયો કે મારે ભગવાન અને સંતને રાજી કરવા છે. ભગવાન અને સંત રાજી થાય તો એનો બેડો પાર થઈ જાય, એની જીવન નૌકા સંસાર સાગર તરીને અક્ષરધામ સુધી પહોંચી જાય. રાજીપાનો વિચાર છે તે તમામ પ્રકારની સાધનાના પાયાના મૂળ છે. સાધનાને સાધના બનાવવી હોય, ભક્તિને ભક્તિ બનાવવી હોય, સેવાને સેવા બનાવવી હોય, સત્સંગને સત્સંગ બનાવવો હોય, ભક્તપણાને ભક્તપણું બનાવવાનું હોય, ઉપાસકને ઉપાસકપણું બનાવવું હોય અને છેલ્લો જન્મ કરવો હોય તો આ તમામ તમામ પ્રકારની નાની મોટી સાધનાના પાયામાં એક મધ્યમવર્તી વિચાર એ રહેવો જોઈએ કે મારે ભગવાન અને સંતને રાજી કરવા છે. ઘણાના અંતરમાં, દિલ દિમાગમાં અભિલાષા તો હોય છે સંત અને ભગવંતને રાજી કરવા છે, પણ પોતાના મનગમતી અને મનધારી સાધના કરતા હોય છે. યોગીજી મહારાજે મેળાવની પ્રાર્થનામાં કહ્યું કે મનમુખીમાં દેખાય ગુણ સારા, પરંતુ તે ગુણ ન કહેવાય. ભક્તિ કરતો હોય તો પણ ગુણ નહીં, માળા કરતો હોય તો પણ ગુણ નહીં, ઉપવાસ કરતો હોય તો પણ ગુણ નહીં, દંડવત પ્રણામને પ્રદક્ષિણા કરતો હોય તો પણ ગુણ નહીં, જો મનધારી રીતે કરતો હોય તો. મન ધાર્યું કરવું એટલે કે લોકને રીઝવવા માટે કરવું, જગતના પંચવિષય સુખ, સત્તા અને સંપત્તિ પ્રાપ્ત કરવાની ભાવના સાથે કરવું. મન ધાર્યું કરવું એટલે ઇન્દ્રિયો અંતઃકરણને આધીન થઈને કરવું, જેમાં દંભ હોય, કપટ હોય, છળ હોય, પ્રપંચ હોય, દેખાડો હોય, સારા થવાની ભાવના હોય. એણે કરીને ભગવાન અને સંત રાજી નથી થતા. રાજી કરવા માટેની સાચી રીતિ બતાવે છે, મોહનવરને માન સંગાથે વેરજો. ભગવાનને માનની સાથે શત્રુતા છે, વૈરબુદ્ધિ છે, માન એમને ગમતું નથી, માટે માનનો ત્યાગ કરો. કપડાં બદલવાની જરૂર નથી, માળા બદલવાની પણ જરૂર નથી, સ્થાન બદલવાની પણ જરૂર નથી. એના માટે સ્વભાવ બદલવાની જરૂર છે. આપણો માની સ્વભાવ છે. ઓછા વધતા પ્રમાણની અંદર દરેકના દિલ દિમાગની અંદર એક વિચાર સુષુપ્ત અવસ્થામાં બેઠો હોય છે કે મને માન મળે તો સારું, મારા માટે કોઈ બે શબ્દ વાહવાના બોલે તો સારું. અને પ્રશંસા કેવી છે, સો બોતલો કા નશા હે એક વાહવા મેં. સો બોટલ દારૂની પીધી હોય ને પછી જે નશો ચડે એવો નશો ચડી જાય. માનરૂપી શરાબ પીધી હોય પછી એને ભગવાન પણ ન દેખાય, સંતો પણ ન દેખાય, સત્સંગી પણ ન દેખાય. પોતે શું છો અને આ કદમ માંડવું જોઈએ કે નહીં એનો પણ એને વિચાર ના આવે.
એટલા માટે મહારાજને અંતરમાં ધારીને મુક્તાનંદ સ્વામી આપણને એક પંક્તિ સમજાવી રહ્યા છે, મોહન વરને માન સંગાથે વેરજો. માનને આપણે પંપાળીએ છીએ, માનને પંપાળીને રાખીએ છીએ, માનને મિત્ર બનાવ્યો છે. માનનો ત્યાગ કરવાનો આપણે સંકલ્પ સુદ્ધા થતો નથી. મંદિરનો પગથિયું ચડતાની સાથે હૈયામાં મુમુક્ષુને એવો સંકલ્પ જાગે કે મંદિર સુધી પહોંચ્યા પછી ઠાકોરજીને તો હું પ્રણામ કરીશ, દંડવત કરીશ, સંતોને પણ પ્રણામ કરીશ, પણ મુમુક્ષુના મનમાં વિચાર એવો જાગે કે મારે નાના મોટા ભાઈ ભાઈ બાળક યુવાન દરેકને ચરણમાં મસ્તક નમાવીને પ્રણામ કરવા છે. કદાચ તમે કોઈ બાળકને સાષ્ટાંગ પ્રણામ કે પંચાંગ પ્રણામ ન કરી શકો મર્યાદાના કારણે, કારણ કે ઉંમરમાં એ નાના છે, પણ હૃદયથી તો એવો વિચાર હોવો જોઈએ કે હું હૃદયથી માનસીમાં એને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું, એના ચરણની ધૂલી માથા ઉપર ચડાવું. આ વિચાર કોને આવે? જેને સંત અને ભગવંતને રાજી કરવાનો અખંડ વિચાર રહ્યા કરે, એ દરેકની આગળ હાથ જોડે, દરેકને નમન કરે, વંદન કરે, ક્યારેય પણ કોઈનો અભાવ, અવગુણ, દેહભાવ ન જુએ, એના પ્રત્યે અનાદર, તિરસ્કારની ને ઈર્ષાની ભાવના ન જાગે. સવારના પથારીમાં બેઠા થતાની સાથે પોતાની જાતને પ્રશ્ન પૂછવાની જરૂર છે કે હમણાં હું નાહી ધોઈને પૂજા કરવા માટે બેસીશ એ સારું છે, પણ એવો વિચાર આવે છે કે મારે માનનો ત્યાગ કરવો છે, ઈર્ષા, અસૂયા અને મત્સરનો ત્યાગ કરવો છે, અહંતા અને મમતાનો ત્યાગ કરવો છે. મારે સંત અને ભગવંતને જે ગમે છે એ જ કરવું છે, એ જ વિચારવું છે, એ જ જોવું છે, એ જ સાંભળવું છે અને એ જ બોલવું છે. આવો વિચાર હંમેશા માટે પથારીમાં બેઠા થતાની સાથે કરવાની જરૂર છે કે મારે માન મૂકવું છે, કારણ કે મારા ઈષ્ટદેવ નિર્માની છે, કારણ કે મારા ઈષ્ટદેવની સાથે સાથે ગુણાતીત ગુરુ પરંપરા યોગી બાપા પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજ પણ આટલી મોટી પદવી ઉપર હોવા છતાં પણ નિર્માનીપણે વર્તે છે. મારે એમને રાજી કરવા છે, મારે એમના જેવા થવું છે. થઈએ યોગી જેવા.
યોગી બાપા કેવા હતા? મોટા ગાદલા ઉપર, આસન ઉપર બેસતા હતા, એવા થવાનું નથી. એમણે વાસણ ઉટક્યા છે, સહન કર્યું છે, માર ખાધો છે, દરેકમાં દિવ્ય ભાવ રાખ્યો છે, નિર્દોષ બુદ્ધિ રાખી છે, દરેકનો મહિમા સમજીને સેવા ભક્તિ કરી છે. ક્યારેય પણ પોતાને ગુરુપણાનો ભાવ જાગ્યો નથી. કોઈ વઢે ટોકે તો પણ રાજી થતા અને કહેતા, મને કોઈ વઢે ટોકે ને મારી ભૂલ બતાવે તો હું બહુ રાજી. આવા આપણે થવું છે એવો વિચાર સાધનાના કદમ કદમ પર કરવાની જરૂર છે. મોહન વરને માન સંગાથે વેરજો, સાધન સર્વે માન બગાડે પળ વિશે, જમ ભળ્યું પૈ સાકરમાં અહી ઝેરજો. આગળની પંક્તિનું ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. આવતીકાલે દેવશયની એકાદશી, જેને આપણે કાઠિયાવાડી ભાષામાં દેવપોઢી એકાદશી કહીએ છીએ. કાલથી ચાતુર્માસનો પ્રારંભ થશે. કાલે આપણે આ પદની બીજી પંક્તિનો પ્રારંભ કરીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.